હો એક જ આશા તારી રાખ મારી માતા.
તારી મારા બેટા ઘઉં તો એવા છે સી જબરજસ્ત હો. હમણાં હાલ જ પાણી પાણી પાઈ છે અને પાછું હવે આ થોડું આ મોય નેદવા મને બધું એવું ઉતરી ગયું છે, પણ હવે આવડા મોટા ઘઉં હવે નેદવા તો ના હોય, પણ વાંધો નહીં. હેડ, આ કલાર તો ચૂંટવા દે, મોટો મોટો હા, એટલે એટલું તો સારું થાય કે કલાર બલાર ચૂંટી દેવા દે. હેડ ઓ.
ભાઈ, પેલો લાલ લૂંટો આપણે કૂદી જાય.
આ મારા બેટો પતંગ આવીને પડ્યો છે કે ઓમ. હા, હો પડ્યો, એ તો વાંધો નહીં, પડ્યો છે, હો પડ્યો. હેડ.
આ મંગો પડ્યો.
ઓય! ફેંકન!
મારો તો.
ઓય! આખી જિંદગી તારા કાકા તો લૂંટ્યા લૂંટ્યા, પણ તીએ લૂંટ્યા, તમારી જિંદગી પતંગ લૂંટવામાં જ જઈ હલ્યા.
આ સગાઈએ છીએ.
હું ચગાવો તમારો કોમ છે લે, આખી જિંદગી પતંગ લૂંટ્યા તમે શું કર્યું? ભરો, હું આવું કરો.
આ તો મારો તો એટલે લૂંટવા આવ્યો તું.
આખી જિંદગી આ તમે બે જણા પતંગ જ લૂંટ્યો યાર, આખી જિંદગી શું કર્યું? હું એમ કહું પૈસા કમાવા શું કર્યું લે તમે? આખી જિંદગી તો તારો કાકો પેલો રહ્યો ને સજ્જો, બે દોડી દોડી મરી ગયા, શું કરી લે તમે?
પેટીઓ ભરેલી પડી પૈસા તું.
શું કરવાનું મારા તમારી જિંદગીમાં ધૂળ પડી, એક પતંગ કોઈને કાપ્યો છે આ સુધી?
હો? આ મીચ કાપીને પછી લૂંટવા આવ્યો પાછો.
તમારા કોમ સી લે? તારા કાકા મોકલ ને ઈવાને બોઠું લઈને એ લૂંટણીયા થઈ જાય લૂંટી અને તમારે લાઈ આલી હેડ.
હવે આઈ જો ચેલેન્જ.
હા, હવે લૂંટવાની ચેલેન્જ રાખો તમે, મને ના પકવા દો કાપવાનું તો હું બોલાતા જા.
લૂંટવા નહીં, કાપવાની કાપવાની. આમાં કાકા બોલાતો આવ પેલા ખેતરમાં.
બોલા આઈ જા લે, આખી જિંદગી પતંગ લૂંટવામાં ને લૂંટવામાં રહ્યા. અલા તું એ જા લે, જા વચ્ચે હેડ. આખી જિંદગી મારા ઓછા પતંગ જ લૂંટી, શું કરવાનું? કોઈ કરી નહીં ઓને. આ ચેલેન્જ આવે, આ તો નહીં આવી, પણ મને જવા તો દે હેડ ઘેર બાજુ, પછી વાત.
અલે આ તારી આ ઉતરાયણ તન્નો રાયડો મારે તો બધો છોકરા ભાજી નાખી, મોંથી પતંગ લૂંટ લૂંટ કરી રોજ રોજ. હા જો આવે. અલે હું કરી લે તમારા રાયડા પડેલા પતંગ લૂંટવા.
પતંગ લૂંટવા આવ્યો તો આ પેલો આવતો ને ગાય ગુમતે.
અરે તું અમે લૂંટા છીએ, તું ને તાર કાકો મંગો બે બે લૂંટણ છો તમે.
તમારો છોકરો લૂંટાડ છે તે. અમારા ખેતરમાં અહીં લઈ જાય હે.
અમાર છોકરો લૂંટતો નહીં.
લૂંટા હાલ જ આવ્યો તો.
તું એ અને તાર કાકા આખી જિંદગી પતંગ જ લૂંટે હી. એટલે તે કદી કોઈનો પતંગ કાપ્યો? એટલે તું એ ને તાર કાકા બેને આખી જિંદગી પતંગ લૂંટવામાં જ કાઢી હ.
તમે લૂંટવામાં જ ગાડી હતા. તાકાત તો આવી જાઓ કે પેલા કાપવા પતંગ.
આઈ જો હેડો તાકાત હોય તો આઈ જો.
ચેલેન્જ આવી જાઓ તાકાત હોય. આવી જાઓ હમણાં અમારા ખેતરમાં.
હા, હમણાં તાર કાકા લઈને નહીં બીવાતા અમે.
હા, હું હમણાં લઈને આવું હાલ જ.
હા હાર. એ મંગો તો હું કાપતો હશે, તો ગોઠાડી દોડી પર ચગાવે હ. અને તો ગોમનો સરપંચ પણ આ હું એને પતંગ કાપીને ભાઈ હું સરપંચ બની જાઉં આખા ગોમનો જો.
બધી કાપવા તાકાત દઈ રહ્યો, અમાર પતંગ કાપવાની વાત કરી.
એટલે સાચી વાત છે લે.
તમે કોનું કહો? તમે કોને કહો કાકા?
હું તો તને કહું લે.
એ કાકા નહીં કે હું તો પતંગની વાત કરું છું.
શું થયું છે?
આ પેલો મંગોબા નહીં, એવા ગામ પતંગ પડે તો હું લેવા ગયો ને તો ચેવું ચેવું કહેતા હતા કે
ઓહો, આ મને એ છોકરો પેલો ચેલેન્જ આલીને ગયો હ.
હું એ ચેલેન્જ આપીને આવ્યો.
તાર હારું કેવાય, હમણાં જઈએ તાર આપણે એને બોલાવી દે, નહીં બીવાતા આપણે જો એને તો બીવાઈએ.
એમાં શાકભાજી કાપવાની તાકાત નહીં, પતંગ કાપવાની કોઈ. આ તો એને હરાઈ નાખીએ.
એ તો ગોઠિયાની દોડી લઈને આવશી લે.
અરે કેવું કેવું કહેતા હતા મને કે તમે તો કે આખું જિંદગી લૂંટો લૂંટો એમ કહેતા હતા.
અલે આખી જિંદગી તો એરે લૂંટા, ગોઠિયાની દોડી પર ચગાવે, આપણે તો ઇન્સ્ટિટ્યૂટ હારી દોરી લાવીએ.
આપડે યુવાન કાપવા જવાના હમણાં હરાવા.
હારું યાર, આપણે પતંગ લઈને આવીએ મેદાનમાં, હેડ.
આ પેલું શેઠના વાળું છે ને એમ તકલું ને મારું બેટું મને ચેલેન્જ આલી ગયું. મારા પાડોશમાં રહે છે પાહું. અને આ જો તું યાર હું ઊંઘવા દઉં તું ચેલેન્જ ના આવી ત્યાં સુધી પીપળું વગાડી વગાડી મારા બેટું કોણ ફોન નાખું. ફોન તો ઘરમાં પહેરી ને કરતા જ નહીં, પીપળો બોલાવે બહાર કાઢવા દે.
કે મને હેલે અત્યારે પીપળા વગાડવા લે. અલે હું ખોટા પીપળા વગાડ વગાડ કરી એમની.
તારા છોકરાએ મને ચેલેન્જ આલી છે.
અરે તારો છોકરો મને ચેલેન્જ આલી ગયો હની ચેલેન્જ જો.
મારા ઘરમાં બેસી રહ્યા હતા ને એટલે પીપુલ કરીને બહાર બોલાવે તમને.
તે એમની એમ કીધું તો અમે આવી જાઓ, તો અમે નહીં બીવાતા કોઈનાથી.
તમે ના આવો. હું શું કઉ છું, તમારો છોકરો કે તમે આખી જિંદગી પતંગ લૂંટ્યા કે કદી કશું ચગાવી નહીં.
હા,
મુકો આવી જાય હતા મેદાનમાં.
આ તમે અમે પતંગ જ લૂંટે કશું કર્યું નહીં.
તો તમે તો હું તું ચડ્ડી પહેરતો ને તારનો હું તને ઓળખું છું. હવે બે ભેગા પતંગ લૂંટતા હતા, કદી કોઈનું કાપ્યું નહીં.
હા, આઈ જા અત્યારે આપણે બે આવી જઈએ હેડ.
આવી જાઓ જો પેપુડું જોયું કે
હેલો, હવા પાણી વગાડનારો હ.
કોણ હ?
એ દરદુલી વગાડવાળા લઈને લે.
બાકી થને છો જો લે શીખા પતંગ લેવા મોકલ્યો હોય. હા, હું કહું ચલો મેદાનમાં તાન
હા, આઈ જા હેલો.
આઈ ગયો કાકા પતંગ
આપણે બીજા ઘરમાં પતંગ પાયેલા થાય
લેતા આવ.
હું એ લેતા આવું, મારા છોકરો ના પાડે ખાલી.
એવું
હું પતંગ લેતા મેં અંદર મારા છોકરો ઈકણે છે.
જો હું કહું પેલા તા મેદાનમાં આવી જાઓ હળો.
હા, આજે તમારો છોકરો પતંગ લાવે
અને પેલો તો બોલ બોલ બોલતો તો રહ્યો.
એ પતંગ લૂંટવા જાય, હું અમારા ઘેર પડે ને એ પતંગ લેતા આવું.
<laughs> પતંગ સાચું બોલી દીધું. હાલ કે તો પતંગ લેવા જો. અમે એ જ કરવા લે,
એ રે અમારો કપડો લૂંટવા જાય, હું બીજા લેતા આવું.
તમે એ જ કરો. કિશન હેડ આપણે લઈ લે લાલ ના પીળા બધા હેડ મેદાનમાં લાયા પતંગ લે બંધ કર કી હેડ કિશન.
આ લાયો તો કેટલા બધા પતંગ લાયો. નથા.
જો તમારી ટીમમાં ત્રણ, અમારી ટીમમાં ત્રણ.
હા હા હા, લે છોકરા પતંગ પતંગ આપડે.
શું કહું જો કોણ કોણ પતંગ ચગાવશે? જો આ બે નહીં ને એટલે હવે પતંગ ચગાવવા નહીં રાખવું. અમને ઓન બે મારું ઘરે જો આમ.
હા, ફિરકી પકડા બેન.
એક આપે એનું એનું વગાડો.
ના ના,
અરે અમાર પીપુલ વગર છે, તમારે દદુડી વગર છે.
હા
અને અરે રે ને આ ફિરકી પકડાવવા એટલે અમે હું પીપુલ વગાડું, તું આપણા તરફથી નાચી લે.
હા, આ બે ફિરકી પકડવા.
મારો વાઘ આયો.
જેવા તેવા મોણો નહીં, તને કહું, ગેંગસ્ટર તો ગેંગસ્ટર.
બંકો બંકો.
बचपन से मेरा शौक है, मेरा बाप भी बदमाश था और मैं भी बदमाश।
હા.
ચદુબા, તમે કહેતા હતા આખી જિંદગી પતંગ જ લૂંટી આવી, આ અલગ લૂંટી આવ્યો. પણ હું કહું
હા,
આ પેલો ફાટેલો લઈ લઈને આવ્યો.
જો હવે શરતમાં હું કરશું કે જે જીતે ને હું હાલવાનું.
જે તમે સરપંચ તો હું જીતો, હું સરપંચ બની ગયો.
ભલે એ આવું હોય લે.
આ તમારી તાકાત તો આવી જો.
એવું હોય, બીવાઈ ગયા, બીવાઈ ગયા.
બીવાઈ ગયા.
એટલે સરપંચ નું પદ મળે યાર.
ઓ બીવાઈ ગયા, બીવાઈ ગયા કા.
આ હેડા ઘેર રે, બીવાઈ ગયા, જીતી ગયા, બીવાઈ ગયા.
હે ના બીવાઈ ગયા જો આમ તો લૂંટવા અત્યારે.
હા, નહીં બીવાળા બોરે. તમે જીતી તો તમે સરપંચ.
હવ
અને આ કિશન, આબરૂ રાખજે તારી કાકાની, આ બીવાઈ જાય કોઈ એટલે.
હા
હું કહું તને જો
હા હા, આપણું ફૂલ.
હા
પોચ થાય, પોચ વખત પતંગ ચલાવવાના, બરોબર?
હવ હવ
જો એ પેલા વખત આના બે ચલાવશી, પછી આપણે બે ચલાવશું, અને છેલ્લી વખત બે હરખું હરખું થાય તો પાંચમી વખત થાય, અને જો નહીં થાય તો જીત આપી દેવામાં આવશે, બરોબર?
હવ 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 હા હવ
તો હું કહું પેલા તમારે બે માંથી આને બે ચલાવશી, પછી આપણે બે, પછી છેલ્લે એક ટ્રાય, પછી પાંચ વખત, ત્રણ વખત જે જીતશે એટલે જીતી ગયો, સમજ્યા?
હવ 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 હવ
હવે તાણ એ હું સંગ ફૂંચી નાખું.
લે આવડો પકડ્યો લે, આ સીધો પકડ લે.
અલે આમાં પકડે આબરૂ કાઢે. એ ભોલે ચલાવ ચલાવ.
હવે શીખી પકડ લે.
કિશન, આ તારા કાકાની આબરૂ ના કાઢતો.
હા, ના કાઢો.
ઓહો પાછો શું કીધું?
હારું.
લે આ તો નહીં અડવાના અડવાના દેતો લે કરે લે.
અલે પેલો ગલાઈ રહ્યું, ગલાઈ રહ્યું.
આ ખલારી બીવાઈ ગયા, બીવાઈ ગયા, પતંગ બીવાઈ ગયા.
અલે પેલો અલે ચાકી નહીં, ચાકી નહીં, ચા ગલાઈ રહ્યું.
બનાનું લે, આબરૂ ના કાઢી લે તું લે.
અરે આબરૂ ના કાઢવા યોળો ચત્તો નહીં જોજે મારો જેટલો આયા.
એ ચાજો ચાજી વાનો ચાજો લે.
આઈ પીળું ચોકથી આવ્યું. એટલે બુઢું પીળું કરી નાખવાનું.
ચાલ.
જો હવે પતંગ ચડી ગયો હો. એ સાધુબા, હવે કાપવું છે ને?
આ ઓ હવે કાપુ છે.
હું કહું કિશન, કાપી નાખતા હો.
હા, કાપી નાખો.
કાપી નાખ, કાપી નાખ, કાપી નાખ, કાપી નાખ, કાપી નાખ.
ઓ ઓ ઓ
ના લાય,
નવા લે તો પોળો પેલા કઈ બેઠી બેઠી લઈ ચડ્યો.
એ કટ થઈ જશે.
ખેંચે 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 ખેંચે. ના કોકરા કર્યા તીએ તો કાકા જીવ બાહો કે શું કરવાનું?
શું કરવાનું?
એ લા મગા લે, એ લા મગા લે, મંગા ડોહા ચડાય ચડાય. જો એક તો અમે જીતી ગયા પોઈન્ટ, આપણો બેન વારો આવ્યો લે.
તો બંધ કર, બંધ કર. તું તો કપાઈ ગયો આપણો તો.
હા,
હું કરી હિલાય પીપળું વગર તું પતંગ લઈ જા, મારે ચલાવો પડશે.
પીપળું વગાડવું.
તો કાપી ગયો છો.
બરાબર, પેલે લેતા આવું.
હા, કાપવો તો પડશે ઓનો, ગમે તે થાય. આ સધો સદા એ છોકરું બાઈ ફોલાઈ ગયા હો.
આ હું આવી જા લે.
કાપી નાખ્યું તમારું, કાપી નાખ્યું.
કાપી રોકી નાખ્યું, પણ હવે તો તમે જુઓ કોણ કનો ઉડાડે છે.
ચડા કે ચડા લે મંગા.
એ પીપુલ મિલ લે કે આપણું કાઢે કોણ હું કહું.
એ
હા,
લે ફિરકી પકડ, ફિરકી પકડ.
અડતી નહીં.
ફીકી પકડ વાળો થઈ ગયો.
આ મંગા પેલા ચગાય.
અલે આટલે જ ચડશે. લે અપાવે દેજો.
એ કલાઈ ગયો.
લે નહીં તો અપાવે હેડ, હું ચડાવું.
કલાઈ.
હા હા એમાં ચડાવું. હા હેડો હેડો હેડો.
હેડ્યો.
અલે તારી ચડાવ થવા પડે લે.
આ ચડાય લે.
તો ડુંડવા જે ઉડાવી પેલું તને ઉડાવી પેલું ધીમ છોડી તું જો.
દોડી છોડ, દોડી છોડ તું પેલા.
હા હા ગોળી છોડ.
ખેંચ ખેંચ.
હા લા ખેંચાય
હા, લઈ ચાલ.
કાન
તો લપેટ કરી નાખું તું જો. ઉડાડું ઉડાડું ઉડાડું.
ઉડાવ બરાબર.
હા અલે આપણે તો દોરી અમે વેઠી વેઠી તૂટી ના જાય ને કાબુ હા હા
આઈ જા.
કાકા મારે જીવ છે તું.
હા.
કાકા જીવ
તારી શું કરશો? લોચા મારી દીધા મારું બેટું.
આ સરપંચ નું પત્તો મારું જ ખાલી આવું લે.
પતંગ લીયા, પતંગ લીએ, પતંગ લીએ.
લઈ આવ કાકા.
હજુ બે કાપી જાય મારા ઓછા. બંધ કર, બંધ કર હવે. હા
વગાડ આપડે પીપળા વગાડો. હા, પીપળા વગાડો.
લે જાઓ, તારો વારો આવ્યો હવે. આપણું ના કાઢતો. બે તમે કાપી ગયા.
હા, બે અમે જીતી ગયા.
હવે તઈ ઉપર્યા પછી તું પડશે આપડે ના કે ના કપાઈ જાય યાર મારું.
અમે પોચે પોચ જીતી જવાના, એકે નહીં જીતવા દેવા.
બીજું વાત.
આડું આડું જો, ખાલી આડું જો. હો, આડું જો લે ખાલી લે.
શાંતિ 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 કરજે. અમે કોઈ કમ નહીં,
આ અમે આબરૂ કાઢીએ મારી લે.
અમે કોઈ કમ નહીં લે.
આપણે કેટલા બધા કાપે? બે ના કાપે એટલે કપાઈ જાય.
આ પાછી કેવી વાત કરતા, શાકભાજી કાપવાની તાકાત નહીં. આ તમે દૂધી જ કાપો લે કાલે કોને એવું જ હોય તો.
એ કપાઈ ગયું કે એમાં કશું ના કહેવાય.
અરે વાહ છોકરા વાહ, એ એક કાપી તો આબરૂ તો રાખી.
અ લેતા, અ લેતા જા.
આઈ ગયા. હા માં છોકરા વાહ.
આ લેતા લે દેવલા.
અરે આ પકડ પકડ.
કાકા કાકા
હા ચગા ચગા છ પડે કેવા કાપે એ જોયું કે આબરૂ રહી યાર હો.
બરોબર લેતા જા.
નકા જો અરે કપાઈ. એ તું પીપુલું તો વગાડ.
પીપુળ બોલતું ને કાકા.
હા હા આબરૂ કાઢી.
આ પહેલા લેતા.
હરખું કર કાપ્યો.
આ એક કાપી ગયા. આ તમારે અડવા જ નહીં જાય. હું આવી છે દુબા વખત તો.
અરે મુયા આવ્યો તારા હમ લ્યો કરતો.
હા, આઈ ગયા મંગા ડોહા.
કાકા અડવા જ ના દેતો.
હા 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 મંગાબાનો ડાયલોગ આપણો.
હા, બોલો, બોલજો.
રંગ જોમે કે જંગ જોમે, પણ જો આ મંગાબાની એન્ટ્રી થાય ને તો મેદાન થાય સાફ.
એ જંગ જામે તો આખી મેદા જાય.
અરે મેદાન સાફ નહીં તું જો મંગા હાલ તારી ગાડી
અને કરી નાખ્યું સાફ. જોયું?
બે પતંગ ચગી ગયું મેદાન સાફ.
જો છેતરી ના જતો ઓ પાછો કે હવે છેતરી દઉં.
ના છેતર લે મંગા ડોહા તને.
આ લપેટ દોમે.
કાકા, હું બહાર જઈને કાપી નાખું પેલા બેટા.
આબારે આબારે આબારે. અરે ઓલા આ કઉ ક્યાંથી ગયા?
એ નહીં આવી યાર મને.
આબા દે હજુ આવ્યો નહીં ત્યાં તો.
કાકા ખેંચો.
કાકા, હાથમાં ક્યાંથી મારો? હા,
મય ખેંચવાની થા મય.
હાથ સુધી વાઢી નાખો.
હું
હા હા હા,
આ આપણો હમણાં એનો વાતે ના રહ્યો છો.
આગળ તમે
કાકા, હાથ સુધી વાઢી નાખો. હાથ સુધી વાઢો. હાથ હાથ કાકા, હાથ કાપી નાખો.
આ
જીતી ગયા હવે, જીતી ગયા.
લે આ ઓને આપણું કઢાઈ. ના કિશન્યા, આને તો કાપવું પડશે હેડ.
અરે વાર
તને કે
કાકા, હવે આપણે જીતી ગયા કે હવે?
હવે આપણે જીતી ગયા છીએ ને.
આ ધોવાય ને કાકા.
કાકા, તમારા ઉડાડા ના મેલું.
કાકા, કાપો મને ઉઠતા ઉઠે.
હા. હવે કઈ વગર કરે. તો સરપંચ બને તો જો, સરપંચ બને તો ચો લૂંટો હો. આ પીપળું વગાડી. આ સરપંચ આ જીત્યો તો વેઠા હતો, અમે તો નાહી દીધું બધું.
એ દોરી તો યાદી જ પણ.
ના વેટવાની હોય.
આ છોકરો એ ના છોકરો.
આગેવાની બધું લે, તું તો આપણું કાઢી લે. તું નથી પાડી. જો, સરપંચ જો તમે આજથી એક વાર માટે સરપંચ.
એ કોઈ વાત નહીં. બધા માટે લ્યો હવે આગેવાન.
એક વાર માટે જ.
લે બધા વાળો.
બધા વાર માટે ના હોય.
માલે ફોન કરતા હેડ.
એ કોઈ તો ના હોય, હેડ માપમાં રોઈ યાર થોડા. બંધ થાય કે છોકરો હી કોણ હી? આપણને કોકરા કરી નાખ્યા.
જોયો?
આવતી ઉતરાણે ફેર શરત પર છે અને પછી હું ફેર સરપંચ બની.
હા હા હા, આઈ જજો.
જંગ જોમે કે રંગ જોમે, જો આ બંકાની એન્ટ્રી થાય ને તો મેદાન સાફ થઈ જાય.
હા હા, અરે પછી ડાયલોગ મારી.
હાલ તો ઘેર બોઠો જમશી.
થઈ.
હા, ઘેર પોઠો થોડો નહીં કે સરપંચ.
તું હે
આ ડોશી બોઠો તો અલગ ઘેર.
હેડ આબરૂ કાઢી.